જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ ભાગ ત્રણની અંદર ત્રિપુરાસુરના વધની કથા સાંભળીશું. જેમાં આજે આપણે ત્રિપુર અને ભગવાન શંકર વચ્ચે થયેલ યુદ્ધ, ભગવાન શંકરે આદરેલ તપશ્ચર્યા, ભગવાન શંકરે ત્રિપુરાસુરનો કરેલ સંહારની કથા સાંભળીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય ત્રીજો, ત્રિપુર અને શંકર ભગવાન વચ્ચે યુદ્ધ. ત્રિપુરે ભગવાન શંકર પાસે પોતાનો દૂત મોકલ્યો અને શ્રી ગણેશજીની ચિંતામણી મૂર્તિની માંગણી કરી. સાથે એમ પણ કહેવડાવ્યું કે હવે ત્રિલોકનો સ્વામી હું છું, માટે કોઈ પણ જાતના વાદ વિવાદમાં ઉતર્યા વગર મને મૂર્તિ આપી દો. દૂતના મુખે ત્રિપુરનો સંદેશ સાંભળી મહાદેવ બોલ્યા કે હે દૂત, તારા સ્વામીને જઈને કહે કે ઉન્મત્ત પુરુષને મૂર્તિ કદાપી મળશે નહીં. ઉન્મત્ત પુરુષ ચાહે કોઈ પણ હોય, તત્કાળ હું એનો વધ કરું છું. માટે તારા સ્વામીને જઈને કહેજે કે શ્રી ગણેશજીની ચિંતામણી મૂર્તિ મેળવવાના સપના જોવાનું બંધ કરે. મૂર્તિ તો એને નહીં મળે, મૃત્યુ મળશે. દૂતે પાછા આવી ભગવાન શંકરનો સંદેશ ત્રિપુરને કહી સંભળાવ્યો. સંદેશ સાંભળી ત્રિપુરને ઘણો ક્રોધ ચડ્યો અને ચતુરંગ સેના સહિત મંદાર પર્વત ઉપર આક્રમણ કર્યું. ત્રિપુરને ચતુરંગ સેના સહિત આવતો જોઈ ભગવાન શંકર તેની સામે લડવા ગયા. ભગવાન શંકર અને ત્રિપુર વચ્ચે ભયાનક સંગ્રામ થયો. ભગવાન શંકરના પક્ષે દેવતાઓ અને ગણો અસુર સેના સામે લડવા લાગ્યા. બ્રહ્માજીએ કહ્યું, એ વખતે કાર્તિકેય સામે ત્રિપુરનો માનસપુત્ર પ્રચંડ, નંદી સાથે ચંડ, પુષ્પદંત સાથે ભીમકાય, ભૃંગી સાથે કાલકૂટ, શૃંગી સાથે વૃતાસુર, વીરભદ્ર સાથે વ્રજદ્રષ્ટા, ઇન્દ્રની સામે ત્રિપુરનો અમાત્ય, જયંત સાથે બર્બાસુર, બૃહસ્પતિ સાથે શુક્રાચાર્ય વગેરે અનેક મહારથી યોદ્ધા પોતપોતાના સમોવડિયા સામે લડવા લાગ્યા. ભગવાન શંકર સાથે સ્વયં ત્રિપુર લડતો હતો. બંને સેનાઓ વચ્ચે ભયંકર રક્તપાત થયો. લોહીની નદીઓ વહેવા લાગી અને તેમાં અસુરોના શબ તરવા લાગ્યા. પ્રચંડે કાર્તિકેય ઉપર નવ બાણ છોડ્યા. તેને અધવચ્ચેથી જ તોડી નાખી કાર્તિકેયે પાંચ બાણ છોડ્યા, જેનાથી પ્રચંડ મૂર્છિત થઈને પડ્યો. નંદીએ ચંડને પાંચ બાણ મારી અને ઘાયલ કર્યો. ભીમકાએ એક સાથે દસ બાણ છોડી પુષ્પદંતને ગભરાવ્યો, પણ તે રણમેદાનથી હટ્યો નહીં. તેણે ત્રણ વાર બાણ વડે ભીમકાયને ભોંય ભેગો કરી દીધો. આમ પ્રત્યેક વીરે રણ સંગ્રામમાં પોતાની વીરતાનું પ્રદર્શન કર્યું. ભગવાન શંકરના ગણોનું રૌદ્ર સ્વરૂપ જોઈ અસુર સેના રણભૂમિમાંથી ભાગવા લાગી. ગણોએ તેમનો પીછો કર્યો. પોતાની સેનાને ભાગતી જોઈ ત્રિપુરને ઘણો જ ક્રોધ ચડ્યો. એણે વરુણાસ્ત્ર છોડી માયાવી વરસાદ વરસાવ્યો.
ઘનઘોર વાદળોએ સૂર્યને ઢાંકી દીધો. ભયાનક વર્ષાએ ધોળા દિવસે રાત જેવો અંધકાર ફેલાવી દીધો. તેની સામે શિવજીએ વાયવાસ્ત્ર છોડી પળવારમાં વાદળોને વિખેરી નાખ્યા અને વરસાદ વરસતો બંધ થયો. ત્રિપુરે પછી પન્નગાસ્ત્રનો પ્રયોગ કર્યો. ત્રિપુરના પન્નગાસ્ત્રથી રણભૂમિમાં સર્વત્ર સર્પ ઉત્પન્ન થયા. તરત જ એણે બીજું અગ્નિ અસ્ત્ર છોડ્યું, જેમાંથી રણભૂમિમાં સર્વત્ર અગ્નિજ્વાળાઓ ફેલાવા માંડી અને એ અગ્નિજ્વાળાઓમાંથી એક ભયંકર અસુર ઉત્પન્ન થયો. પોતાની વિશાળ દંષ્ટ્રાઓથી એ દેવસેનાનું ભક્ષણ કરવા લાગ્યો. એના ભયંકર ફૂત્કારથી યુદ્ધભૂમિમાંથી હાથી, ઘોડા, પાયદળ ઉડવા માંડ્યા અને એના કોપથી પીડિત થઈ દેવસૈન્ય ભગવાન શંકરની ઓથે ભરાયું. દેવસૈન્યને અભય કરી ભગવાન શંકરે પર્જન્યાસ્ત્ર છોડ્યું અને એ મહાભયાનક અસુરને ધરતી ઉપર પછાડ્યો. પરંતુ એ ફરીવાર ઊભો થયો અને બમણા જોરથી લડવા લાગ્યો. આ જોઈ દેવસૈન્ય રણ સંગ્રામ છોડી ભાગવા લાગ્યું. બધા જ ભાગી ગયા, એકલા ભગવાન શંકર જ રણ મેદાનમાં રહ્યા. આજુબાજુમાં નજર નાખતા પોતાના પક્ષે એક પણ યોદ્ધાને ન જોઈ ભગવાન શંકર પણ રણભૂમિ છોડી પોતાના સૈન્યની પાછળ ગિરિકંદરામાં સંતાઈ ગયા. ભગવાન શિવને ભાગતા જોઈ પિતા હિમાલયે પોતાની પુત્રી પાર્વતીને હિમગીરીની કંદરાઓમાં છુપાવી દીધા અને પોતે એની ચોકી કરવા લાગ્યા. ભગવાન શંકર સહિત દેવતાઓને રણસંગ્રામથી ભાગેલા જોઈ ત્રિપુર મંદાર પર્વત પર ભગવાન ગણેશજીની ચિંતામણી મૂર્તિની તપાસ કરવા લાગ્યો. તેને સહસ્ત્ર સૂર્યો જેવી તેજસ્વી અને દિવ્ય અલંકારોથી સુશોભિત એવી ચિંતામણી મૂર્તિ પ્રાપ્ત થઈ. મૂર્તિ જોઈ ત્રિપુરને ઘણો જ હર્ષ થયો. જેવો તે એને લેવા ગયો કે તરત જ મૂર્તિ અદૃશ્ય થઈ ગઈ. આ જોઈ ત્રિપુર ઘણો જ દુઃખી થઈ ગયો. મૂર્તિનું અદૃશ્ય થવું અપશુકન માની ખિન્ન થયો. તે મનોમન વિચારવા લાગ્યો કે મેં કલાધરને વચન આપ્યું છે. હવે જો હું મૂર્તિ તેને નહીં આપી શકું તો ત્રણેય લોકમાં મારી અપકીર્તિ થશે, માટે કોઈ પણ ભાગે હું એને મૂર્તિ તો પ્રાપ્ત કરીને જ રહીશ. અધ્યાય ચોથો. ભગવાન શંકરે આદરેલ તપશ્ચર્યા. ત્રિપુરના હાથે આજે ફરી એકવાર દેવોનો પરાજય થયો. સર્વત્ર અધર્મ ફેલાયો. ભગવાન શંકર દેવો સાથે ત્રિપુરના નાશનો ઉપાય શોધવા માંડ્યા. એ જ સમયે દેવર્ષિ નારદ ત્યાં આવી પહોંચ્યા. ભગવાન શંકર સહિત દેવતાઓએ એમનું પૂજન કર્યું. શિવજીએ દેવોના પરાભવની કથા કહી સંભળાવી. આ સાંભળી મહર્ષિ નારદ બોલ્યા કે હે ભોળાનાથ, તમે યુદ્ધમાં જતા પૂર્વે ભગવાન ગણેશજીનું પૂજન કર્યું ન હતું, એટલે જ તમારી સેનાનો પરાજય થયો છે. હવે તમે ભગવાન ગણેશજીની આરાધના કરી પ્રસન્ન કરી ત્રિપુર સામે યુદ્ધમાં જાઓ એટલે તમે વિજયી થશો. ત્રિપુરે હજારો વર્ષ સુધી ગણેશજીની તપશ્ચર્યા કરીને આ સામર્થ્ય મેળવ્યું છે. હે મહાદેવ, ત્રિપુરના નાશનો અન્ય કોઈ ઉપાય નથી.
દેવર્ષિની આવી વાણીથી પ્રસન્ન થઈ શિવજી બોલ્યા કે હે દેવર્ષિ નારદ, સ્વયં ભગવાન ગણેશજીએ મને પોતાના ષડક્ષરી મંત્ર અને એકાક્ષરી મંત્ર આપીને કહ્યું હતું કે કોઈ પણ વિઘ્ન આવે ત્યારે મંત્ર જાપથી મને યાદ કરજો, હું આવેલા વિઘ્નનો નાશ કરીશ. પણ ત્રિપુરને ચતુરંગીણી સેના સહિત મંદાર પર્વત પર આવી ચડેલો જોઈ અન્ય કાર્ય માટે મારી પાસે સમય જ ન રહ્યો અને લડવાની ઉતાવળમાં હું ગણેશજીનું પૂજન કે સ્મરણ કરવાનું ભૂલી ગયો. એથી જ ત્રિપુર સામે દેવસૈન્યનો પરાજય થયો છે. આમ કહી દેવર્ષિ નારદને વિદાય કરી ભગવાન શંકર દંડકારણ્યમાં જઈ એકાંત સ્થળે પદ્માસન વાળી બેઠા. પૂર્ણ એકાગ્રતાથી દસ વર્ષ સુધી ભગવાન ગણેશજીની ઉગ્ર તપશ્ચર્યા કરી. એકાએક ભગવાન શિવના મુખમાંથી એક પરમ તેજસ્વી પુરુષ પ્રગટ થયો. આ પુરુષને પાંચ મુખ, દસ હાથ અને લલાટમાં પ્રભાવાન ચંદ્ર શોભતો હતો. એના કંઠમાં મુંડમાલા હતી અને સર્પોના આભૂષણ હતા. તેઓ મુકુટ અને અંગદોથી વિભૂષિત હતા. પોતાના પ્રભાવથી તેઓ અગ્નિ, સૂર્ય અને ચંદ્રમાની પ્રભાને તિરસ્કૃત કરતા હતા. એમણે દસે ભુજાઓમાં દસ આયુધ ધારણ કર્યા હતા. આવું અદ્ભુત અને આશ્ચર્યજનક પોતાનું પ્રતિરૂપ જોઈ ભગવાન શંકર વિચારવા લાગ્યા કે શું હું બે રૂપમાં વહેંચાઈ ગયો કે પછી આ ત્રિપુરની માયા હશે, અથવા હું આદિદેવ ભગવાન ગણેશજીની આરાધના કરું છું એ જ સ્વયં પ્રગટ તો નહીં થયા હોય ને? હે મહાદેવ, જેનું તમે ધ્યાન ધરો છો હું એ જ વિઘ્ન વિનાયક છું. મારા સાચા સ્વરૂપને દેવર્ષિઓએ અને બ્રહ્મા પણ જાણતા નથી, વેદ અને ઉપનિષદ પણ જાણતા નથી, ત્યાં ષટ શાસ્ત્રોને જાણકાર વિદ્વાનો તો ક્યાંથી જાણે? હું અનંત ભુવનોનો સ્રષ્ટા, પાલક અને સંહારક છું. હું બ્રહ્મા સહિત ત્રિગુણાત્મક સ્થાવર જંગમ જગતનો સ્વામી છું. હે મહાદેવ, તમારી તપશ્ચર્યાથી હું પ્રસન્ન થયો છું અને વરદાન આપવા આવ્યો છું. તમે જે ઈચ્છો તે વરદાન મારી પાસેથી માંગી લો. વરદાતા વિનાયકના આવા મધુર વચન સાંભળી મહાદેવ ગદગદ કંઠે કહેવા લાગ્યા કે હે દેવાધિદેવ ભગવાન વિનાયક, આજે આપની પૂજા કરતા કરતા મારા દસે નેત્રો અને દસે ભુજાઓ ધન્ય થયા છે. આપને નમસ્કાર કરતા મારા પાંચ મસ્તક અને મારા પાંચે મુખ ધન્ય થયા છે. પૃથ્વી, જળ, વાયુ, દિશાઓ, તેજ, આકાશ, રસ, રૂપ, ગંધ, સ્પર્શ, શબ્દ, મન, ઇન્દ્રિયો, ગંધર્વ, યક્ષ, પિતૃઓ, મનુષ્યો, દેવર્ષિ, દેવો, બ્રહ્મા, રુદ્ર, ઇન્દ્ર, વસુ વગેરે આપનાથી ઉત્પન્ન થયા છે અને તે પણ ધન્ય થયા છે. હે અનન્ય બુદ્ધિ, આપ રજોગુણથી સમસ્ત સૃષ્ટિનું સર્જન કરો છો, સત્વગુણથી તેનું પાલન કરો છો અને હે ગણેશ, તમોગુણથી તમે એનો સંહાર કરો છો. આપ નિત્ય છો, નિરપેક્ષ છો અને સર્વે કર્મોના સાક્ષી છો, કારક છો. ભગવાન શંકરની સ્તુતિથી ગણેશજી પ્રસન્ન થયા છે અને બોલ્યા કે હે ઉમાપતિ, તમારા સ્મરણ માત્રથી જ તમારી સમક્ષ આવીને હું ઊભો રહીશ. હે મહેશ્વર, મારા બીજ મંત્રથી અભિમંત્રિત કરીને એક બાણ છોડશો તો આ બાણ દૈત્ય સહિત અનેક ત્રણેય પુરોને ભસ્મ કરી દેશે. આમ કહી ભગવાન ગણેશજીએ પ્રસન્ન થઈ પોતાના સહસ્ત્ર નામનો શિવજીને ઉપદેશ કર્યો અને કહ્યું કે જે ત્રણેય સંધ્યાઓમાં એનો પાઠ કરશે અને સર્વે મનોકામના પૂર્ણ થશે. યુદ્ધની પહેલા તમે સહસ્ત્ર નામનો પાઠ કરજો, જેથી તરત જ અસુરોનો સંહાર થશે. ભગવાન વિનાયકના વરદાનથી શિવજી અત્યંત પ્રસન્ન થયા. મહેશે વિધિવત તેમની પૂજા કરી અને ત્યાં ગણેશના સુંદર ભવ્ય મંદિરનું નિર્માણ કરી તેમની મંગળ મૂર્તિની પ્રતિષ્ઠા કરી તથા દેવતાઓ, ઋષિમુનિઓ, સિદ્ધોની વચ્ચે ઘોષણા કરી કે ભગવાન ગણેશજીનું આ સ્થાન ત્રિભુવનમાં મણિપુર નામથી પ્રખ્યાત થશે. ભગવાન શંકરે મંત્રદાતા ગણેશજીને પુનઃ પુનઃ પ્રણામ કર્યા. પછી ગણેશજી અંતર્ધ્યાન થયા. સિદ્ધો, ઋષિઓ, દેવતાઓ પોતપોતાને સ્થાને ગયા અને ભગવાન પિનાકપાણી ત્રિપુરાસુરને હણવા તત્પર થયા. અધ્યાય પાંચમો, ત્રિપુરાસુરનો કરેલ સંહાર. ભગવાન ગણેશજીનું વરદાન મળવાથી શિવજી અતિ પ્રસન્ન થઈ તાંડવ નૃત્ય કરવા લાગ્યા. પછી સર્વે દેવતાઓને ફરી યુદ્ધ કરવા સજ્જ કર્યા. બ્રહ્મા, કુબેર, અગ્નિ, યમ, વિષ્ણુ, વાયુ, સૂર્ય, ચંદ્ર, વરુણ, ગંધર્વ, યક્ષ, નવે નવ ગ્રહો વગેરે ભગવાન શંકરની રાહબરી નીચે એકત્રિત થયા. આ બાજુ ત્રિપુરાસુરે પણ પોતાના ગુપ્તચરો મારફત યુદ્ધ માટેની દેવોની તૈયારી જાણી લીધી અને અસુર સેનાને શસ્ત્ર સજ્જ કરી દેવતાઓને લલકારી સમરાંગણમાં આવી પહોંચ્યો. એકવાર ફરી દેવો અને દાનવો વચ્ચે ભીષણ યુદ્ધની તૈયારી થઈ. ભગવાન આશુતોષ પોતાના દિવ્ય રથમાં સવાર થઈ રણસંગ્રામની મધ્યે આવ્યા અને ગણેશજીનું સ્મરણ કરી માનસી પૂજા કરી. ભગવાન શિવજીની સ્તુતિથી વિઘ્ન વિનાયક અતિ પ્રસન્ન થયા અને સૂક્ષ્મ સ્વરૂપે રણસંગ્રામમાં હાજર થયા. દેવ અને દાનવોના સૈન્ય વચ્ચે રણસંગ્રામ શરૂ થયો. બંને પક્ષમાંથી હજારો સૈનિકો હણાવા લાગ્યા, કેટલાક ઘાયલ થયા. રણભૂમિમાં વઢાયેલા માથાઓના ઢગ ખડકાયા, કોઈના હાથ તો કોઈના પગ કપાયા. રણક્ષેત્રમાં લોહીની નદીઓ વહેવા લાગી. દૈત્ય સેનાએ દેવોને વીરતાપૂર્વક લડતા જોઈ ધૂળના ગોટે ગોટા ઉડાડ્યા અને સૂર્યને ઢાંકી દીધો અને માયાવી યુદ્ધ શરૂ કર્યું. આ જોઈ ઇન્દ્ર ઐરાવત પર આરૂઢ થઈ દેવસેનાની વહારે આવ્યો અને પોતાના વજ્રથી યુદ્ધ કરવા લાગ્યો. વજ્રના પ્રહારથી કેટલાક અસુરો મરણને શરણ થયા, કેટલાકના હાથ પગ કપાયા. આથી અસુર સેનામાં હાહાકાર મચી ગયો અને રણસંગ્રામ છોડી અસુરો ભાગવા લાગ્યા.
પોતાના શૂરવીર યોદ્ધાઓને આમ હણાતા જોઈ અસુરેશ્વર ત્રિપુર અત્યંત ક્રોધાયમાન થયો. એણે એક બાણને અભિમંત્રિત કરી દેવસેના ઉપર છોડ્યું અને એક બાણમાંથી હજારો બાણ થયા. બાણો નિરંતર વધતા ગયા. તેણે સૂર્યને ઢાંકી દીધો. બાણોના પ્રહારથી અનેક દેવતાઓ મૂર્છિત થયા. રણ મેદાનમાં અંધકાર છવાઈ ગયો. ત્રિપુરનું મહાપરાક્રમ જોઈ ભગવાન શંકર તેનો સંહાર કરવા તત્પર થયા. ભગવાન શંકરે હવે પૃથ્વીનો રથ કર્યો. સૂર્ય અને ચંદ્રના ચક્ર લગાવ્યા. બ્રહ્માજીને રથના સારથી બનાવ્યા. અશ્વિની કુમારોને રથના અશ્વ બનાવ્યા. મેરુ પર્વતનું ધનુષ્ય બનાવ્યું અને ભગવાન વિષ્ણુને બાણરૂપ બનાવ્યા. આટલી તૈયારી કરી મહાદેવે ભગવાન ગણેશજીના સહસ્ત્ર નામનો પાઠ કર્યો અને એકાક્ષર મંત્રનો જાપ કરી ધનુષ્યને અભિમંત્રિત કર્યું. પછી ષડાક્ષર જાપ કરી વિષ્ણુરૂપી બાણને અભિમંત્રિત કર્યો અને ભગવાન શંકરે ધનુષ્ય પર બાણનું સંધાન કર્યું. ધનુષ્યની પ્રત્યાંચાને પોતાના કર્ણ સુધી ખેંચી અને બાણને છોડ્યું. આથી દસે દિશાઓ કંપી ગઈ. સમુદ્ર માજા મૂકી ભયાનક ગર્જના સાથે મોજાઓમાં ઉછાળવા લાગ્યો. શેષનાગ ફેણ ચડાવી ફૂત્કારવા લાગ્યો. સકળ બ્રહ્માંડના સજીવ નિર્જીવ ધ્રૂજવા લાગ્યા. આકાશને લાગેલા અદૃશ્ય ટેકા ખળભળી ગયા. ત્રિભુવનમાં પ્રબળ વિદ્યુત જેવો ઝબકારો થયો અને ત્રિપુરાસુર મૂર્છિત થઈને ઢળી પડ્યો. બાણના એક જ પ્રહારથી ત્રિપુરાસુરના ત્રણેય પુરનો પળવારમાં નાશ થયો. એ સાથે જ ત્રિપુરના શરીરમાંથી એક પ્રજ્વલિત જ્યોત નીકળી ભગવાન શંકરના શરીરમાં પ્રવેશી ગઈ અને આકાશવાણી થઈ, હવે ત્રિપુર મુક્ત થયો છે. ત્રણેય ભુવનમાં સર્વત્ર આનંદ ફેલાઈ ગયો. દેવો અને ઋષિઓ ભગવાન શંકરની સ્તુતિ કરવા લાગ્યા. યક્ષ, કિન્નર, ગંધર્વો ભગવાન શંકરના ગુણગાન કરવા લાગ્યા. આનંદના અતિરેકથી અપ્સરાઓ નૃત્ય કરવા લાગી અને શિવજી ઉપર પુષ્પની વૃષ્ટિ કરવા લાગી. ભગવાન શંકરે ત્રિપુરના ત્રણેય પુરનો નાશ કર્યો અને ત્રિપુરાસુરનો સંહાર કર્યો. સ્વયં શિવે સિદ્ધિવિનાયક ભગવાન ગણેશજીની જયનો ઉદ્ઘોષ કર્યો. અખિલ બ્રહ્માંડમાં ગણેશજીની જયના ઘોષ થવા લાગ્યા કે બોલો વિઘ્ન વિનાયક શ્રી ગણેશ ભગવાનની જય. ત્રિપુરનો સંહાર કરવાથી ભગવાન શંકર ત્રિપુરારી નામથી ત્રિલોકમાં પ્રસિદ્ધ થયા. પછી સ્વર્ગમાં દેવોને પોતપોતાના અધિકારો પ્રાપ્ત થયા. ઋષિઓ પોતપોતાના આશ્રમમાં હોમ હવન ઇત્યાદિ ધર્મ કાર્યમાં પ્રવૃત્ત થયા. ફરીથી વેદોના મંત્ર ગુંજવા લાગ્યા અને તપોવનમાં હોમ હવનની ધૂમ્રશેરો વાતાવરણમાં ફેલાવા લાગી. દાન પુણ્ય થવા લાગ્યા. અધર્મ રાજ્યનો ક્ષય થયો અને ધર્મ ધજા ફરકાવા લાગી. ધર્મની સંસ્થાપના થઈ. જય શ્રી ગણેશ.